તૈયાર છે ગણપતિ દાદાનો બુંદીના મોદકનો પ્રસાદ. તમે પણ મિત્રો આવો બુંદીના મોદકનો પ્રસાદ બનાવજો. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે ગણેશ ચતુર્થી માટે સ્પેશિયલ બુંદીના લાડવા બનાવીશું. બુંદીના મોદક બનાવવા માટે મેં એક વાટકી ચણાનો લોટ ચાળીને લીધો છે, અડધી વાટકી પાણી, ચપટી ખારો અને ખાવાનો લા પીળો રંગ તેમજ એક ચમચી તેલ લેશું. હવે સૌપ્રથમ એક વાસણમાં અડધી વાટકી પાણી લેશું. પહેલાં તેમાં એક ચમચી તેલ ઉમેરીશું, ચપટી ખાવાનો સોડા અને ચપટી પીળો રંગ. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેશું. હવે તેમાં એક વાટકી ચાળેલો ચણાનો લોટ ધીમે ધીમે નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. જરૂર પડે તેમ બીજું પાણી ઉમેરીશું. આ રીતનું બેટર બનાવીને બેટરને બરાબર ફેટી લેશું. બુંદીના બેટરને આવી રીતે ફેટી લેવાનું, એમાં બરાબર હવા ભરાય પછી પાણીમાં બે ત્રણ ડ્રોપ્સ નાખીને ચેક કરી લેવાનું. તમારી બુંદી ઉપર તરતી દેખાય એટલે સમજી લેવાનું કે બેટર તૈયાર થઈ ગયું છે. જુઓ, આ નાખેલું બેટર ઉપર તરવા લાગ્યું છે, એટલે હવે આ બુંદી તેલમાં તળાશે. હવે ગેસ પર કઢાઈ મૂકી તેમાં તેલ ગરમ કરવા મૂક્યું છે અને બુંદી પાડવાનો આવો ઝારો લઈને તેમાં થોડું બેટર આપણે નાખીશું. તેલ ગરમ થાય એટલે, અને ઝારા વડે બુંદી પાડી લેશું. આ રીતે બુંદી તળી લેવાની અને બીજી બુંદી આવી રીતે ઝારા વડે બનાવી લેવાની. તળાઈ ગઈ છે, હવે આને કાઢી લેશું.
બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેના માટે ચાસણી બનાવી લેશું. હવે ચાસણી બનાવી લેશું. ગેસ પર એક કઢાઈ મૂકી ચાસણી માટે અડધાથી બી ઓછી ખાંડ લીધી છે. હવે ખાંડ ડૂબે તેટલું પાણી નાખીશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી ચાસણી થવા દઈશું. હવે ખાંડની ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને બુંદી તેમાં નાખી દઈશું. હવે બધી બુંદી આમાં નાખી દઈશું અને બુંદીને ચાસણી પીવા દેશું. બુંદી ચાસણી પી રહે ત્યાં સુધી આમાં રાખીશું. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. બુંદીએ ચાસણી પી લીધી છે એટલે હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને થોડીક વાર ગરમ કરી લઈશું. હવે તેમાં ઘીનો સ્વાદ આવે તે માટે એક ચમચી ઘી નાખીશું અને ખાંડીને એલચી પાવડર અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ચાસણીવાળી બુંદીમાં ઘી અને એલચી નાખીને થોડીક વાર થવા દીધું છે. પછી તેને થાળીમાં કાઢી લઈ ઠંડુ થવા દીધું. હવે તેના આવા મોદકના બીબા વડે Modak બનાવી લઈએ. આ રીતે બીબામાં દબાવીને ભરી પછી ધીરે રહીને કાઢી લેવાના. આ રીતે બધા Modak બનાવી લેશું. તૈયાર છે ગણપતિ દાદાનો બુંદીના મોદકનો પ્રસાદ. તમે પણ મિત્રો આવો બુંદીના મોદકનો પ્રસાદ બનાવજો. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.